અભિનંદન એટલા માટે કે આજે જે શબ્દ છે વિદાય, તો વિદાય શબ્દ આમ જોઈએ તો ખુશીનો પણ છે અને દુઃખનો પણ છે. ખુશીનો એટલા માટે છે કે તમે આટલા વર્ષો સુધી આ વિદ્યાલયની અંદર ભણ્યા, સંસ્કાર મેળવ્યા અને હવે પછી જ્યાં પણ જશો ત્યાં અમારા વિદ્યાલયનું અને અમારા સૌનું ગૌરવ છે એ વધારશો. તો ખુશી એટલા માટે પણ છે કે આજે તમે આ વિદ્યાલય છોડી અને બીજે હવે આગળ તમારો જે કાંઈ વિશેષ અભ્યાસક્રમ છે, તમારી જે કાંઈ પ્રગતિ છે એ માટે જવાના છો, એટલા માટે તમે વિદ્યાલયમાંથી વિદાય લેવાના છો.
હું તમને એક અમૃત વચન કહેવા માંગુ છું કે પરસું અનેક વાર પણ કિસ્મત બની જશે, સાચી નિશાની પંથ છે ઠોકરની આસપાસ. પ્રસ્તુત પંક્તિઓમાં કવિ કહેવા માંગે છે કે પ્રગતિના પંથ ઉપર ઘણા અવરોધો આવે છે, પરંતુ તેનાથી જે પીછેહટ કર્યા વિના આગળ વધે છે તે જ આગળ વધે છે, તે જ સફળતાને સંપાડે છે. જીવનનો પંથ સર્વત્ર ફૂલોથી પથરાયેલો હોતો નથી, પરંતુ તે કાંટાળો છે. પરંતુ જે વ્યક્તિ જે તેને અવરોધીને આગળ વધશે તે જ સફળતા સંપાડશે.
સપૂતો જાગો, માતની હાકલ પડી છે, સૂર સપૂતો જાગો. રૂપેલા અને નચકેતા લવકુશ થઈને જાગો, ચક્રવ્યૂહના પોઢા ભેદો અભિમન્યુ થઈ જાગો. શિશુપાલોના મસ્તક છે તો ચક્ર સુદર્શન ધારો, માતની હાકલ પડી છે, સૂર સપૂતો જાગો. ફતેહસિંહ જોરાવર જાગો, ધર્મ પાસ સુકન્યાગો, અજીત ઝુંઝાર.
લઈ રહ્યા છીએ ત્યારે આપણા બધાના હૃદય અને મનમાં લાગણીઓનો ઘોડાપૂર આવી રહ્યો છે.
અને શિક્ષકો પ્રત્યેનો અનુભવ કહું તો શિક્ષકો આપણા ગુરુ નથી, પણ તેઓએ આપને માર્ગદર્શન અને વાલી સમાન રહ્યા છે. તેઓએ આપને માત્ર ગણિત અને વિજ્ઞાનના સૂત્રો જ નથી શીખવ્યા, પણ આપણે જીવનમાં આવેલી મુશ્કેલીઓ સામે સ્થિર રહેતા પણ શીખવ્યું છે. તેઓએ આપણે જ્યારે મસ્તી કરીએ ત્યારે આપને ઠપકો આપતા, એ આપને ત્યારે એ સમયે કડવો લાગતો હતો, પણ અત્યારે આપણે એ સમજાઈ રહ્યું છે કે એ ઠપકો આપણા જીવનના પાયાનો એક સાચો સાચો શબ્દ.
લાગી અને જ્યારે અમને જરૂર પડી ત્યારે શિક્ષકો અમને મદદે આવ્યા છે. ધોરણ 10 બોર્ડ હોવાથી અમારા શિક્ષકોએ અમારામાં આત્મવિશ્વાસ જગાડ્યો છે. પછી પ્રાંતીય લેવલ, સંભાગ લેવલ પ્રત્યેની સ્પોર્ટની વૃત્તિ પણ આ સ્કૂલની સારી છે.
શિક્ષકો કહેવાય ને કે આપણા શિક્ષકો તરીકે નહીં, પરંતુ આપણા મિત્રની જેમ રહે છે. જેમ આપણો એક મિત્ર આપણી સાથે સુખ દુઃખમાં રહે ને, એવી રીતે આ વિદ્યાલયના શિક્ષકો પણ આપણા સુખ દુઃખમાં સાથે રહે છે. જ્યારે કહેવાય ને કે ગણિતમાં માર્ક ઓછા આવતા ને ત્યારે દીપેશ સરે કીધું ત્યારે રડવું આવતું, પણ એ જ જ્યારે અહીંથી જઈ રહ્યા છીએ ને તો એમના જે આપેલા જે કડવા વેણ નથી, પણ એ આજે અમને લાગણી જેવા લાગે છે. દીપેશ સર અને છાયા દીદીનો ખૂબ ખૂબ આભાર કે અમને જ્યારે ઓછા માર્ક આવ્યા કે જ્યારે અમારા ભૂલના પ્રત્યે અમને જે કહેવાય ને કે એમાં જે ભૂલમાં જે શિક્ષણ આપ્યું, એમાં જે એને સંભળાવ્યું, ત્યારે અમુક વિદ્યાર્થીએ મેં અનુભવ કરેલો છે, રડવું પણ આવેલું હતું, પણ આજે એ વિદ્યાર્થીને એવું લાગે છે કે નહીં, આ અમારા માટે કરેલું છે. ત્યારે દીપેશ સરનો ખૂબ ખૂબ આભાર.
ત્યારથી અભ્યાસ કરું છું. મારો અનુભવ કહું તો હું ત્યારથી આવી ત્યારે પહેલાં શરૂઆતમાં મને થોડું નવું લાગતું. અહીં બધા મહાપુરુષોના જન્મ જયંતિ ઉજવતા ત્યારે મને થોડુંક અલગ લાગતું, પણ પછી થયું કે આ બહુ સારું છે, આપણને આપણું જ્ઞાન અને શિક્ષણ.
બહુ મોટી મંજિલ શિક્ષણ સાથે કાઢી છે. લગભગ 40 વર્ષ થયા. 20 વર્ષ આચાર્ય તરીકે મારી ફરજ બજાવી છે. બાળકો સાથે બહુ નજીકનો એમ કે લગાવ છે. વહીવટી કાર્ય કર્યું છે એટલે ખાસ કરીને બાળકો સાથે વધારે જોડાયેલ. આજે જ્યારે કાલે વાત આવી કે ભાઈ છગનભાઈ મને વાત કરી કે ભાઈ તમે શિશુ મંદિરના એક કાર્યક્રમમાં જજો, એટલે આમ તો હું મારે અહીંયા આવવાનો આમ પહેલો મોકો. સલાહ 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 જ આપવા માટે. આજે એવી પરિસ્થિતિ મને દેખાણી કે તમારા વિદાયનો પ્રસંગ આવ્યો.
કે અત્યારે અમે હવે તો તમે જતા રહેશો તો એ તમને કેમ કેવું, અત્યારે જ બધું કહી દઈએ. એટલે અમે એક પછી એક બધા કહેવા આવ્યા છે. એટલે થોડોક કંટાળો આવે તો શાંતિથી સાંભળી લેજો. પણ આ શબ્દ થોડાક સમય પછી યાદ આવશે તમને કે ના, મને આવું કીધું હતું. એટલે અમારી પણ ફરજ છે આજે તમને કેવું છે. આમ તો હરિભાઈ જે વાત કરી ને એમાં ઘણું બધું આવરી લેવાઈ ગયું છે અને બહુ સારું અને બહુ પોઈન્ટ ટુ પોઈન્ટ સારા મુદ્દાઓ હું સાંભળતો હતો ને, બહુ સરસ કહેવાય ગયું છે. એટલે હું પાછા એને રિપીટ ન કરું અને વધારે બે ત્રણ મારે ટૂંકમાં કહી દઉં કે દસમા ધોરણમાં એક અત્યારે.
વાતાવરણ છે. તો મને એમ થયું કે હું કોઈ વક્તા નથી, પણ શિક્ષકનો જીવ હતો અને બેંકમાં હલવાણો. હું સંસ્કૃત વિષયમાં બીએડ કરેલું અને વર્ષોની વાત કરું તો એક સમય એવો હતો કે આપણી સંસ્કૃતિમાં તાકાત છે, ઘણી બધી તાકાત છે. સાહેબે જેમ કીધું કે વિદેશની અંદર તમે જાઓ તો ચોખ્ખાઈ કેટલી, કારણ કે કાયદો કડક છે. આપણે ઓછી એ શકીએ. ગર્વની વાત એ છે કે આપણે એક એવી સંગઠન આ દેશમાં 100 વર્ષથી કામ કરે છે, એ સંગઠન રૂપી વૃક્ષની અનેક પારિવારિક સંસ્થાઓ છે, એમાંની એક આ વિદ્યા ભારતી. હું શિક્ષણનો વેપાર નહીં, સાચા અર્થમાં વિદ્યાર્થીને.
ચાલતો, કારણ કે ઘણા લોકોને સફળતા મળી જાય ને એટલે પછી કોલર ટાઈટ કરીને ફરે, આઈ એમ સમથિંગ. જ્યારે નિષ્ફળતા મળે ને ત્યારે ઘણી વખત આપણે ન્યૂઝ ચેનલમાં ન્યૂઝમાં જોઈએ છે, સીધો પંખો દેખાય. હમણાંની જ ઘટના છે, 25 તારીખે મેં 15 તારીખ પ્રોગ્રામ કર્યો હતો, એક બેન જાહેરમાં મારી સાથે ચર્ચા કરી એવી કે તમે મને જો ન સમજાવી હોત ને તો હું મને પંખો જ દેખાતો હોત. આ બહુ સમજવા જેવી વાત છે, વાલીએ સમજવા જેવી છે, વિદ્યાર્થીએ પણ સમજવા જેવી વાત છે. નિષ્ફળતાને પણ પચાવો, ફરીથી પાછા ઊભા થાઓ, ફરીથી પાછા મેદાનમાં આવો.